પહેલાથી સંભલ અતિ સંવેદનશીલ છે, જેને લઈને હોળી અને શુક્રવારની નમાજ માટે કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સંભલમાં સુરક્ષા દળની ટીમો સહિત પોલીસે સતત સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરી. સંભલમાં હોળીને પગલે શુક્રવારની નમાઝનો સમય બદલવામાં આવ્યો. 2 વાગ્યાની જગ્યાએ સંભલમાં શુક્રવારની નમાઝ અડધો કલાક સમય મોડો રાખવામાં આવ્યો છે. તો સંભલમાં જામા મસ્જિદના સમયે હિંસા થઈ હતી, જે બાદથી પોલીસ દ્વારા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. હોળી પર્વ પર સંભલને લઈને અનેક નેતાઓની નિવેદનબાજીને કારણે પણ સ્થિતિ બગડે નહીં તે માટે પ્રશાસન સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. ડ્રોન દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત સંભલ સીઓ અનુજ ચૌધરીના નિવેદનથી પણ વિવાદ થયો. યુપીના સંભલથી આવેલા નિવેદનને આખા દેશની રાજનીતિમાં ગરમાવો લાવી દીધો, જેની વચ્ચે સંભલમાં કોઈ ઘટના ન બને તે માટે પોલીસ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહી છે.